હમ.
હાલો, અહીંયા કોઈ નથી, અબાવો.
નહીં ને. ગાડી આવી.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભા રહ્યા. અરે પૂછો એની બેન નો પીકો.
અરે એક નંબર. હજી એક આવી.
હાલ બીજો પૂછો. ઓલરેડ બોલ રે ભાઈ, હેવન બોલ રે, એની બેન ને
એક નંબર, એક નંબર, એક number.
Please recall me.
રંડિયો મારો. હાલો, માં ચોદી હોય. આ બીજી ગાડી આવી બાપ.
ગાડી આવી, ગાડી આવી.
હોઈ ગઈ, હોઈ ગઈ. એક કામ કરો, તમે આયા, હું ઓલી રિકોલ કરતો હોય. ગાડી આપણી લઈ આવ્યો તું
હું
અને ગોટી. હા, હું તારી પાસે પૂગી ગયો. ધીમે ધીમે. અરે ગોલ્ડન આવો.
હાલ આવ્યો, આવ્યો, તારી વાંહે જ છું.
આમાં જોવું જોઈએ, બંદા નથી ને?
મારે ઓલું ન કર તું, તારે તમે નહીં કર. એમાં બંદા હે, એમાં બંદા નથી.
હા, છે છે છે, બંદો હે. ઉભો રહું એમાં. હે હે હે, રંડિયો મારું.
આમાં બંદા નથી સુના.
ઉભો રહું એને, રંડિયો મારું એને.
માર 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 માર. અહીંથી બેકઅપ આપું, હાલ તને ડાબી બાજુથી.
આની ગયો એની બેન ને તો 420 sir.
એ Direct finish, direct Finish.
Direct finish.
આપણે ઘર લઈ લે,
હા, સામે વાળા જ બાકી છે.
Watch out.
એ ઘર નો પકડ, ઘર જોરની બારે.
ઘર લઈ લે.
અમે હું અહીંયા રીચ પકડીને ઉભો. તમે બે અહીંથી અમારો બુટી, હું અહીંથી અમારો.
બંદો હે મારી ઉપર,
હે, હું માં ચોદે ક્યાં હે?
મારી ઉપર બંદા. હા, ત્રણ જણા.
હા, તો તારા કવરમાં હું આવ્યો. તમે બે અહીંયા સાંભળજો બુટી. મને એક નો પુસ્તક નો આવ્યો બીજી ના. હા, હે હે હે. અરે ગોલ્ડન નહીં,
મારો. અરે યાર, કેમ? અરે એક નંબર રહીના.
Awesome.
મારી ઉપર હે ગયા કે વીજવે હે? લગભગ મરી ગયા હો મારી ઉપર નહીં. હા, સામે બે જ જણા ને બુટી, સામે બે જણા હે તમારી પાસે.
બીજા.
હાલ આવ્યો આવ્યો, હાલ. આ મને મારો માં ચોદામણા.
અહીંયા બે, અહીંયા બે ને એમ કહું, રમવા દે ને ભાઈ થોડી વાર
બોલો, મને એને ઓલું કરવા દે, હીલિંગ કરવા દે, હું આવી જઈશ. ચાલ.
રમવા દે મને, સાચું કહું.
નહીં ના, વ્યૂ બ્લોક કર.
એ શેની ઉપર ચડેલા એલી માં ચોદાવણા
Awesome.
જોજે ગુટી
હા બસ, એ બારીએ ઘા કર, બારીએ ઘા કરી જમણી બાજુ. બરોબર નહીં ના, એક નંબર. અંદર
ઉપર હે કે આમ નીચે?
અંદર ઘરમાં,
Marked a location.
ઘરની વાં એક જણો. કેટલા હવે? બે જ જણા હે ભાઈ ખાલી.
હાલ એક ગયો એની બેન ની પીકી હવે યુનિકોર્ન નો રાંડો.
અરે એક નંબર. આમ બી જાઓ, આમ બી જાઓ, એક જ જણો હવે.
હાલો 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 ગુટી, હાલો હાલો હાલો, એક જ જણો એક પોટોલી હોય જાય.
બોલી ચાલુ રાખો. અરે વાહ, મારો
આને માર, આને માર. અરે શું કરો યાર? અરે યાર, એકને તો મેં માર્યો, ત્રણે ત્રણને ખાઈ ગયો પીકીનો.
લિયો. ત્રણે ત્રણે ખાઈ ગયો ઓલો.
ઓટો રીવાય ને મારવાનો હતો એ.
અરે યાર, માનતા હોય છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં. એક બંદો આવ્યો આ બાજુ હે,
ઓલી ચાવી મળી પી નાખી બધું લેતો હું આવી રહી.
એ રહ્યો. હાલી 1 HP.
Marked a location.
હવે યુનિકોર્ન નો રંડો. ગીતાબેન, ગીતાબેન, હજી એનો બંદો આવ્યો, ધ્યાન રાખજો.
એક નંબર.
ગીતાબેન ક્યાં? આ માં ચોદામણો ગીલ ચોરી ગયો. તારી માની પીકી મારે ગીતાબેન ના ચોદેલા
અહીંયા કોઈ તો હતું.
ક્યાં ઊભી રહ્યો? જેલીના યાદ છે પીકીનો. અરે હવે યુનિકોર્ન નો રંડો, તારી બેન ને ગીતાબેન ચોદે.
Excellent work.
એક નંબર.
મારો ગીલ જોયો ને માં ચોદામણા છે.
Excellent work.
એનો બે નીકળી જાય.
ક્યાં? ઓલી પાસે બંધો હોય, તાર પાસે બંધો હોય ને? હા હે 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 હે, નીચે હે, નીચે ઉપર આવ્યો, અહીંયા
Watch out.
અંદર ગયો. કોથરી મારી મેં. અરે પૂરો ખાઈ ગયો. શું કરે જડી ને તારી માની પીકી મારે.
Awesome.
એક નંબર.
હા રિવાઈવ રિવાઈવ રિકોલ કરી દો. આને રિકોલ કરી નાખ ને. હમણાં ટ્રિપલ છોડીએ.
હમ.
બા અહીંયા જગ્યા હે. હું મારા બગીના ટાયર ફોન નાખી મારો વાહે રાખતો, વાહે રાખતો.
હા બસ મસ્ત મસ્ત. હાલો.
અરે તારી બીએ
જો બંધો રહ્યો ઉપર. હા બંધા.
Help, watch out.
અરે નહીં, ઓલાને માર્યો,
એ
ઓલાને કવર દેવા જવું જોઈશે.
હું જાઉં.
હા રસ માર્યો એ પીકી ના.
બીજા ગાડી
હાલે ગયો.
બીજી આવી.
આ બાજુ ઉતરો.
Watch out.
1 HP, બે જણા 1 HP પૂરો થઈ
તારી બેન નો ભીખો માં જોતા.
Good luck, mates.
હાલ વનવી તું. અ દરવાજા તારી માનો છું ભોસડો ચોદે.
ગયો.
તારી ઉપર જ હાલી ગયા સીધા. તારી પોઝિશન એને ખબર હતી એટલે.
અરે એક બે ને ડેમેજ થઈ રહ્યા એમ કે સારું થયું તું ખાય તો ખરો.
હું અહીંથી હું આમી ગયો ને કવર દેવા, હું આ કવર દેવા ગયો ને,
બસ એ કાંઈ વાંધો નથી, સારું. હા,
જગ્યા સારી પકડાઈ ગઈ, બીજું કઈ નહીં. ઓય
એ માફ કરજો જ્યાં
હું બી હાલું એને કવર દેવા જાવ.
તો
હાલી વનવેશ બી ઉપર હું ઘા કરું અહીંયા બૂમ
બોમ બોમ બોમ. અરે એક નંબર, એક નંબર હો તમને.
પાછળથી નો મારે જોઈજો.
ઓ હે, 1 HP, હાફ 0 HP હે, હાફ 0.
હાલી ગયો ગયો ગયો.
Awesome.
એક નંબર હો ભાઈ, ગાંડા
ઓપી ઓપી એકી ઓપી કુટી.
Excellent work.
ભાઈ ગાંડા. વાહ ભાઈ વાહ, મજા આવી.
Excellent work.
હજી હજી આપણે અહીંયા જવાનું જરાક આગળ.
વાહ, સફેદ ગાડી છે. નહીં ના, નહીં ના, આગળ નો જા, આગળ નો જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
બંધા હે, બંધા હે,
બસ અહીં આગળ નહીં નાની એક સેટ સામે હે ને ગાડી પડી છે.
એવું હે.
નહીં ના, બોમ્બ મોલી ઘા કર. એક્ઝેક્ટ ગાડીમાં ત્યાં હું તો.
તો હે મને નથી દેખાતો.
હા,
ગાડી ક્યાં? હું ઓલા પાણી આ બાજુ મને બી છે, આ
Watch out.
ગાડી પાછળ હે ને બોમ્બ મોલી ઘા કરો.
બાજુ કઈ ગાડી ક્યાં હે ગુટી? હા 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 હા, હું આગળ જાઉં, હું તો બરોબર.
એક્ઝેક્ટ નહીં ઝાડવું હોય ને અહીંયા જ બંધો હોય.
હું આગળ જાઉં, હું તો
હા બસ, હું તો આગળ જા. હા બસ, ઝોનમાં આવ્યો જાવ, ઝોનમાં એમે ત્રણ ઝોનમાં.
કવર દેજે ગુટી. તે ઘાસ પહેર્યો ને તો મસ્તીનું કવર દઈ શકીશ. અમે દેખાઈ જાવ ઓછું. હુતી હુતી જા, હુતી હુતી જા.
આમે ઝાડવા પાસે, ઝાડવા પાસે
Awesome.
Copy
Awesome.
એક બરોબર. હા બસ, તમને જ ઝાડવે.
હાલ ગયો ગયો ગયો, ગાડી કાઢ, ગાડી કાઢ સીધી.
બસ, એક નંબર.
અરે અહીંયા ક્યાં કોસરા ચાલુ કર્યા છે?
આમ બોલ.
હા, હું કવર દેજે, ગુટી ગુટી કવર દે. ઈ ઝાડવે હું જાઉં પીકી ના ફિનિશ લેવા.
તું એને તમારે ગાડી ફેરવ, ગાડી ફેરવ, ઊભી નો રાખતો, ઊભી નો રાખતો.
અરે ના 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 ના, કોથળી મારું એને પીકી ના ભંગી જાય તો.
એટલે આગળ હું કામ લેસ ખોટી જગ્યાએ? આમ સાઈડમાં ઊભી રાખ.
અરે ઓપી
અરે એક નંબર. નહીં ના, પૂરો ખેંચે ને રિકોલ ઓલો હોય, ઓટો રિવાઈવ.
કઈ જગ્યાએ હે?
ઊભી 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 કરી રાખ.
હાલ એ ગયો.
અરે વાહ ભાઈ વાહ,
Awesome.
અહીંયા ઓટો વયો તો ક્યાં ગયો મારો?
એક નંબર હો. નહીં ના,
હાલ ગયો ગયો ગયો. હવે કેટલા છે?
એક જ એક જ એક જ બંદો હોય. તમને ગાડી ફેરવ, તમને ગાડી ફેરવ.
ગાડી નહીં ફેરવવાની. હા, chicken Dinner OP
Awesome.
ગાડી.
મારો દીકરો એક્સિડન્ટ વર્ક હો ભાઈ.
Excellent work. Victory belongs to us.
કાઢ્યું હો Chicken કાઢ્યું હોય સર્વે કરી કરી. આવી રીતના રમવાનું હોય ને તો મજા આવે.